ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
Good morning. આપણી આજની વાર્તાનું નામ છે વાઘ પૂરાયો પાંજરે. એક વખત એક ગામમાં વાઘ આવી જતો હતો અને પુષ્કળ લોકોને મારી નાખતો હતો, ઉપાડી જતો હતો. એટલે લોકોએ શું કર્યું કે ગામની બહાર એક મોટું પાંજરું મૂક્યું અને યુક્તિ કરીને એ વાઘને એમાં પૂરી દીધો. અને પછી બધા પોતાના ગામમાં રહેવા માંડ્યા કે જોયું જશે આનું, કંઈક પછી કરીશું. તો એ ગામમાં દૂર દૂરથી ચાલીને એક મુસાફર આવતો હતો કંઈક કામ માટે. વાઘે એને જોયો. વાઘ એને કહ્યું કે અહીં આવ, અહીં આવ. પેલા એ કહ્યું કે બોલ, શું તારી મદદ કરી શકું? તો કે હું બહુ તકલીફમાં છું, હું બહુ હેરાન થઉં છું, બીમાર છું, મને આમાં પૂર્યો છે, તું મને બહાર કાઢ તો હું તને બહુ મદદ કરીશ, હું તને કંઈક આપીશ જે તને બહુ જ કામ લાગશે. પેલો માણસ હસ્યો અને એને થોડી દયા પણ આવી. એણે પાંજરું ખોલ્યું, વાઘ બહાર નીકળ્યો. હવે તો હું તને ખાઈ જઈશ, હું તો આટલા દિવસથી ભૂખ્યો છું, આસપાસ કંઈ છે નહીં. તો પેલો માણસ કહે કે અરે ભલા માણસ, અરે ભલા વાઘ, મેં તને બચાવ્યો, મેં તને આમાંથી છોડાવ્યો અને તું મને જ ખાઈ જઈશ, મને જ મારીશ? તો કે એ મારે નહીં જોવાનું, હું તો તને ખાઈ જઈશ. હવે પેલો માણસ ગભરાયો. એણે એક યુક્તિ સૂઝી અને એણે એની બુદ્ધિ વાપરી. એણે કહ્યું કે હા, તું મને ખાઈ જા, તારું પેટ ભરાય તો મારું જીવન એળે નહીં જાય, હું કામ લાગીશ કોઈની ભૂખ દૂર કરવામાં. પણ મને એ સમજાતું નથી કે તું આટલો મોટો વાઘ આ પાંજરામાં ગયો કેવી રીતે, તું પૂરાયો કેવી રીતે, મને તો એ જ નવાઈ લાગે છે. તો વાઘે કહ્યું કે આ બારણું છે ને ત્યાંથી અંદર. તો કે લાગતું નથી, આટલામાંથી તું જઈ ના શકે. ના ના, મને વિચારવા દે કે આવું થયું કેવી રીતે. તો વાઘ કે અરે જવાય. એટલે માણસ કે હોય જ નહીં ને, ના જવાય. તો કે બતાડ મને. વાઘ કે હા, જોઈ લે. અને પછી એ માણસને બતાવવા માટે વાઘ પેલા પાંજરામાં બારણામાં થઈને અંદર ગયો. એવો જ પેલા માણસે બારણું બંધ કરી દીધું અને એને સાંકળ મારી દીધી. વાઘે કહ્યું કે તું મને ખોલ. તો પેલા માણસે કહ્યું કે ના, હવે તો હું તારી પર કેવી રીતે વિશ્વાસ કરું? મેં તારી પર એકવાર વિશ્વાસ કર્યો, તને મદદ કરી, પણ તે મારો વિશ્વાસઘાત કર્યો, એટલે મેં મારી બુદ્ધિ વાપરી અને તને અંદર પાછો પૂરી દીધો. હવે તું ત્યાં જ રહે અને તારા કર્મોના ફળ ભોગવ.
હોળી આઈ રે, હોળી આઈ રે, હોળી આઈ રે, હોળી આઈ રે. સાત રંગના કુંડ ઝબોળી, સાત રંગના કુંડ ઝબોળી, આવો રમીએ પ્રેમથી હોળી આઈ રે, હોળી આઈ રે, હોળી આઈ રે, હોળી આઈ રે. અબિલ ગુલાલની ભર પિચકારી, રમે કિશન સંગ રાધા પ્યારી આઈ રે, હોળી આઈ રે, હોળી આઈ રે, હોળી આઈ રે. પ્રહલાદને કરતા મદદ મુરારી, ભક્તોની કેવી બલિહારી આઈ રે, હોળી આઈ રે, હોળી આઈ રે, હોળી આઈ રે. પ્રેમના રંગને ઘોળી ઘોળી, ઉત્સવ મોજનો રંગનો હોળી આઈ રે, હોળી આઈ રે, હોળી આઈ રે, હોળી આઈ રે. સાત રંગના કુંડ ઝબોળી, આવો રમીએ પ્રેમથી હોળી આઈ રે, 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 હોળી આઈ રે.